ભરૂચ નેશનલ હાઇવે પર બાયોડીઝલનું વેચાણ કાયદેસર કે ગેરકાયદેસર? બાયોડીઝલના વેચાણનો વિડીયો વાયરલ થતા ચર્ચાનું કેન્દ્ર બન્યું. ભરૂચ જિલ્લાના વરેડિયા અને પાલેજની વચ્ચે પ્રતિબંધિત બાયોડીઝલના વેચાણ ચર્ચાનું કેન્દ્ર બન્યું. બાયોડીઝલના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં પણ ભરૂચ જિલ્લાના વરેડિયા અને પાલેજની વચ્ચે બાયોડીઝલનું વેચાણ રાત્રિના સમય દરમિયાન થઈ રહ્યું છે. પતરાની આડમાં લક્ઝરી બસ તેમજ ટ્રકોમાં બાયોડીઝલ ભરવાનું કામ ચાલી રહ્યું છે. સો આ પેટ્રોલના માલિક પાસે એક્સપ્લોઝિવ લાયસન્સ, પુરવઠા વિભાગની પરમિશન અને જીપીસીબીની મંજૂરી છે ખરી? આ પેટ્રોલ ઉપર ફાયર એનઓસી આપવામાં આવી છે કે નથી તે પણ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. વરેડિયા ગામના કેટલાક નેતાઓ આવા લોકોને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આવા ગેરકાયદેસર ચાલતા બાયોડીઝલના વેચાણ ઉપર ભરૂચ પોલીસ અને જીપીસીબી અને પુરવઠા વિભાગ તાત્કાલિક ધોરણે ભરે તે જરૂરી બન્યું છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ભરૂચ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.